હા, એટલે હમણાં મારું એક રીલ્સમાં બહુ ચાલી ગયું છે અને રીલ્સ ની બૂમ પડાવતી હોય કોઈ પણ જગ્યાએ, એ આખા વર્લ્ડમાં બૂમ પડાવે. એટલે મને અમેરિકાથી ફોન આવતો હોય કે રાજદીપભાઈ તમારું આ ગીત અમને બહુ ગમે છે. એટલે ટૂંક જ સમયમાં હું અમેરિકા પણ શો માટે જવાનો છું, કારણ કે આ ગીત ખૂબ ગમ્યું છે. અને એ ગીત કેવું હોય, તમને તમે પણ રીલ્સ બહુ બનાવી છે એ ગીત. તારા વિના મારો દાડો ના જાતો વેરણ, આ છે, આ મજા છે. તારા વિના મારો દાડો ના જાતો વેરણ રાતડી લાગે, મારી માલણ વિના મન ના માને, આ કાળજે કટાર વાગે. મોઢું તો બતા એ માલણ, મોઢું તો બતા, મોની દીવો માલણ મને મોઢું તો બતા. અરે તારા વિના મારો દાડો ના જાતો વેરણ રાતડી લાગે, માલણ વિના મન ના માને કાળજે કટાર વાગે. એ હવે મોઢું તો બતા, એ માલણ મોઢું તો બતા, મોની પીવો માલણ મને મોઢું તો બતા. એ મારી મોની પીવો માલણ મને મોઢું તો બતા. હા ઘાયલ હા.
હા ગમા, હા. ઓ હો મારા જેવો પ્રેમ કરનારો જગતમાં નહીં મળે, દિલ તારું કોઈ તોડશે ત્યારે પોત મૂકી તું રડે. ઓ મારા જેવો પ્રેમ કરનારો જગતમાં નહીં મળે, દિલ તારું કોઈ તોડશે ત્યારે પોત મૂકી તું રડે. પછી યાદ આવે મારો પ્રેમ, તું જીવી શકીશ કે? યાદ આવશે મારો પ્રેમ, તું જીવી શકીશ કે? મોત માગે તોય મોત નહીં મળે, લખી રાખજે લે. મારી મોની દીવો માલણ મને મોઢું તો બતા. આ મારું એસ એમ સાઉન્ડ. આ જિંદગીમાં દર્દ છે ને દર્દમાં મજા. ઓ મારા રોમ કયા કર્મની દીધી રે સજા. ઓ મારા રોમ કયા કર્મની દીધી રે સજા, જિંદગીમાં દર્દ છે ને દર્દમાં મજા. ઓ જિંદગીમાં દર્દ છે ને દર્દમાં મજા. હા મોજ, હા.
પણ મેં જેમ કીધું ને કે એક રીલ ચાલી જાય ને એટલે કલાકાર પણ થોડો ગરમ થઈ જાય. હમણાં એક રીલ્સમાં બહુ ચાલે છે, કેવું? મારી ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે, એ મારી ઘડિયાળ પહેરનારી બીજાની બંગડી નહીં પહેરે, મારી ઘડિયાળ પહેરનારી બીજાની બંગડી નહીં પહેરે, એ કર્યો છે એવો કે કદર નહીં કરે. એ મારી ઘડિયાળ પહેરનારી બીજાની બંગડી નહીં પહેરે, એ ઘડિયાળ પહેરનારી બીજાની બંગડી નહીં પહેરે, મેં પ્રેમ એવો કર્યો છે બીજે લગન નહીં કરે, નહીં કરે. ભલે ડરાવે આ દુનિયા પણ કોઈથી નહીં ડરે, હે ભલે ડરાવે આ દુનિયા પણ કોઈથી નહીં ડરે, ભલે ડરાવે આ દુનિયા પણ કોઈથી નહીં ડરે, એને પ્રેમ કર્યો કર્યો છે બીજે લગ્ન નહીં કરે. મેં લવ એવો કર્યો છે બીજે લગ્ન નહીં કરે. આમોજ અહીંયા હનુમાનજી મહારાજ દાદાએ જેને આપ્યું હોય એ ઘોર કરવામાં પાછી પારી ના કરતા. કારણ કે મેં જેમ કીધું કે હમણાં આગળ કોરોના ગયો એમાં લોકોએ લાખો લૂંટાઈ નાખ્યા, પણ ઘરે ઘર બરબાદ થઈ ગયા, કોઈની પાસે કોઈ બચ્યું નહીં. રૂપિયા અમુક લોકોએ તો પુલ ઉપર ચડીને થોકડે થોકડા ફેંકી દીધા કે આ રૂપિયા અમારે શું કામના, આવી જગ્યાએ વાપરે એટલે કોઈ દિવસ ઘરમાં કોરોના આવે નહીં. હા બાપ. પણ અહીંયા અમારા ભરતભાઈની ઉપસ્થિતિ છે, વિરમભાઈની ઉપસ્થિતિ છે, રમજાનભાઈની ઉપસ્થિતિ છે. વચ્ચે વચ્ચે આપણે દ્વારકાધીશને પણ આપણે યાદ કરશું, કારણ મારા ગાયું ના એ ગોવાળિયા જટ ગાયું લઈને આવજો. મારા ગાયું ના એ ગોવાળિયા જટ ગાયું લઈને આવજો. એવા વાછરડું બાબરે રે વળકાર મારે રે એ ભરવાડિયા ગાયું લઈને આવજો. મારા ગાયું ના એ ગોવાળિયા ગાયું લઈને આવજો. હા મોજ. ઓ ગોરલ રે ગાવડના દૂધડા તાહળિયુંમાં પીધા જો. એવી ગોરલ રે ગાવડના દૂધ મેં તાહળિયુંમાં પીધા જો. હા ગમાભાઈ.